હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરે જ પીઝા પફ બનાવતા શીખીશું. તો સૌથી પહેલાં 50 ગ્રામ પનીર કટ કરેલું લીધું છે. તેમાં એક કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું, એક ઝીણો કાંદો સમારેલો એડ કરીશું, 2 લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરીશું અંદર, અને 1 કપ મોઝરેલા ચીઝ, અડધો કપ પ્રોસેસ ચીઝ એડ કર્યું છે. હવે 2 ચમચી જેટલું પીઝા સોસ એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધીશું. તો 1 કપ જેટલો આપણે મેંદાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. 2 ચમચી તેલ ઉમેરી અને પાણી નાખીને લોટ બાંધીશું. લોટ બહુ ઢીલો પણ ન હોવો જોઈએ અને બહુ કડક પણ ન હોવો જોઈએ, એનું ધ્યાન રાખીશું. હવે તેલ નાખીને લોટ કેળવી લઈશું. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એમાંથી એક લુઓ લઈ અને મોટી રોટલી વણીશું. હવે રોટલી વણાઈ ગયા પછી તેમાં લાંબા લાંબા શક્કરપારા જેવા કટ કરીશું. અહીંયા મેં લાંબા પફ બનાવ્યા છે. તમે તમારો મનપસંદ કોઈ પણ શેપ આપી શકો છો. અહીંયા વણેલી પૂરી થોડીક જાડી હતી તો આપણે એને થોડુંક પાતળું કરીશું અને બે સરખા ભાગ કરી અને એક ભાગ ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ ઉપર મૂકીશું. હવે ચારે બાજુ કિનારી પર પાણી લગાવીશું, જેથી આપણે તળતી વખતે બે છૂટા ના પડી જાય પડ. ચારે બાજુ પાણી લગાવ્યા પછી બીજું જે પડ હતું એની ઉપર રાખી અને બંનેને ચોંટાડી દઈશું. જો પાણી નહીં લગાવીએ તો એ તળતી વખતે ખુલી જશે અને બધું સ્ટફિંગ તેલમાં છૂટું પડી જશે. તો તેને બંને સરખી રીતે ચોંટાડવાનું છે અને પછી કાંટા ચમચીની મદદથી બંનેને સરખી રીતે પેક કરી દઈશું. હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયા પછી તૈયાર કરેલા પફને ડીપ ફ્રાય કરી લઈશું. પફને બંને બાજુથી સરખી રીતે બ્રાઉન તળી લેવાના છે અને આ તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો, છોકરાઓને બહુ જ મજા આવશે ખાવાની. પફ તળાઈ ગયા છે તો એને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીશું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.